તહેવારો માટે ખાસ કિચન હેક્સ. શીરો કે લાપસી માટે ઘી ઓવરહીટ ના થાય તે માટે ઘી ગરમ કરતી વખતે તેમાં એક ચમચી પાણી નાખો. પાણી વરાળ બનીને ઉડી જશે અને ઘી ઓવરહીટ નહીં થાય, જે વાસણને બગાડે છે. ફરસાણ ક્રિસ્પી રાખવા માટે તલસણ, સેવ, ગાંઠિયા વગેરે તહેવારમાં ફરસાણને એરના ટાઈટ ડબ્બામાં રાખો. તેમાં એક બે ચમચી ચોખા નાના કપડામાં રાખીને મૂકી દો. ચોખા ભેજ શોષી લઈ અને ક્રિસ્પી રહેશે. દૂધ ઉકાળીને ફરતું અટકાવવાનો હેક: દૂધ ઉકાળતી વખતે વાસણના કિનારેથી થોડું ઘી લગાવો. દૂધ ઊપસીને બહાર નહીં પડે. મીઠાઈઓમાં સફેદ માખણની જગ્યા બદલો. જો તમે તાજું માખણ નથી મેળવી શકતા તો અનસોલ્ટેડ બટરનો ઉપયોગ કરો અને તેમાં થોડું ઘી ઉમેરો. સ્વાદ મીઠાઈ જેવો જ આવશે. ફરસાણ તળતી વખતે ઓઇલ બચાવો. વઘાર કરતી વખતે તળેલી વસ્તુઓને વધારે તેલ પીતું ન લાગે એ માટે તેલ ગરમ થાય પછી બે ચમચી સોજી નાખી દો. તેલ શોષી લેશે. જલેબી કે શીરો ગુલાબનો સુગંધ વધારવો હોય, એક ટીપું ગુલાબજળ અથવા એલચી પાવડર ઉમેરો. તાત્કાલિક તહેવારી વાસ આવશે. તલ લાડુ દ્રઢ બને તે માટે તલ અને ગોળ મિલાવ્યા પછી તેમાં એક ચમચી ઘી ઉમેરો. લડ્ડુ સારી રીતે બંધાશે અને નરમ પણ રહેશે. દાળ બનાવતી વખતે સુગંધ વધારવી હોય, તહેવાર માટે ખાસ દાળ કે ખીચડીમાં વઘાર કરતી વખતે થોડું ગુલાબજળ કે થોડી ના લવિંગ ઉમેરો. મહેક અને સ્વાદ ડબલ થશે. પેંડા નરમ અને લાંબા સમય સુધી સાચવવા. પેંડા બનાવવા માટે ખમણેલું માવો ઉપયોગ કરો અને તેમાં એક ચમચી દૂધનો પાવડર ઉમેરી દો. પેંડા નરમ અને લાંબા સમય સુધી તાજા રહેશે. ચટણી, થેપલા, ખાખરા માટે એકસાથે તૈયારી. તહેવાર પહેલાં અદરક, લીલા મરચાં પેસ્ટ, લસણ પેસ્ટ, ખાટા દહીંની ચટણી બનાવીને ફ્રીજમાં પાંચ દિવસ સુધી રાખી શકાય છે. બધું તાજું રહેશે અને વેળા પર ટાઈમ બચશે. એક્સ્ટ્રા ટિપ્સ: ભોજનમાં શીરો કે હલવો હોય તો તેમાં કાજુ અને બદામનું પાવડર ઉમેરી વઘાર કરો. ખમીરવાળો સ્વાદ આવશે. મહેમાન માટે દ્રાક્ષ મીઠાઈ, ડ્રાયફ્રૂટ ડબ્બા મિક્સ કરી રેડી રાખો. તહેવાર પહેલાં ઘી, માવો, દૂધ પાવડર, સૂકા મેવાની ખરીદી કરી એડવાન્સ સ્ટોક કરો. દિવાળી તહેવાર માટે વધુ કિચન હેક્સ.
ફરસાણ ભેજથી બચાવ માટે હેક. દિવાળીના નમકીન ફરસાણ જેવા કે ચોખા, મઠિયા, નમકપારા, ભુજિયા વગેરે એકવાર ઠંડા થયા પછી તેમને હવામાંથી રક્ષિત ડબ્બામાં મૂકો. સાથે થોડું હિંગ કોટન કપડામાં બાંધીને ડબ્બામાં મૂકો, ભેજ અને માખીઓ દૂર રહેશે. મીઠાઈઓમાં લાંબા સમય સુધી તાજગી રાખવા માટે. ઘી, બૂરો, ખાંડની જગ્યાએ અને સૂકા મેવાઓનો વધુ ઉપયોગ કરો. ઉપર ચોકસ રાખો અને પ્લાસ્ટિક કવર કરીને ફ્રીજમાં સ્ટોર કરો. માવા વગર બરફી બનાવવી હોય તો: માવો ન મળે તો દૂધ પાવડર, થોડી ખાંડ અને થોડું ઘી ઉમેરી માઇક્રોવેવમાં બે ત્રણ મિનિટ ગરમ કરો. માવા જેવો ટેક્સચર આવશે. તલ-ગોળ લાડુ સરળતાથી વાળવા માટે. હાથમાં થોડું પાણી કે ઘી લગાવી લાડુ વાળો. હાથ ન ચાંપશે અને લાડુ સરળ ગોળ બનશે. નમકીન વઘાર વેળા પહેલાં તૈયાર રાખવા. લસણ, લીલા મરચાં, જીરું અને હિંગની પેસ્ટ તૈયાર રાખો. ફ્રીજમાં રાખો. વેળા પર ફક્ત તેલમાં નાખી વઘાર કરો, ટાઈમ બચશે. ફરસાણના તેલમાંથી વાસ દૂર કરવાની ટીપ. એકવાર ફરસાણ તળ્યા પછી તેલમાંથી વાસ આવે છે. તેમાં એક લવિંગ અથવા એક ટુકડો દાલચીનીનો ઉમેરો. વાસ દૂર થઈ જાય છે અને ફરી ઉપયોગ કરી શકાય છે. કેસરનો શ્રેષ્ઠ ઉપયોગ. કેસરને સીધું ન ઉમેરો. એક નાની ચમચી ગરમ દૂધમાં પંદર મિનિટ ભીંજવી દો અને પછી મીઠાઈમાં ઉમેરો. રંગ અને સુગંધ બંને ગાઢ આવશે. સંપૂર્ણ મીઠાઈ થાળી પ્લાનિંગ ટીપ. તહેવાર પહેલાં મીઠાઈ પ્લાન કરો. એક સૂકી બરફી, કોપર બરફી, એક જ્યુસી મીઠાઈ રસગુલ્લા, ગુલાબજાંબુ, એક હલવો, એક તલવાડી લાડુ બધું કોમ્બો બનાવી એડવાન્સ શોપિંગ કરો. જલેબી કે શક્કરપારા ક્રિસ્પી રાખવા માટે. તેમને તળ્યા પછી તરત પેપર નેપકિન પર મૂકો. તેમાં ભેજ નહીં રહે અને વધુ દિવસ ક્રિસ્પી રહેશે. કોઈ પણ મીઠાઈમાં રંગ લાવવો હોય તો નેચરલ કલર. પિંક માટે બીટનું રસ, પીળું હળદરના પાણીમાં ઓગળેલા દ્રાવણ, લીલું પાલક પેસ્ટ. નેચરલ કલરથી આરોગ્ય માટે પણ સારું અને દેખાવ પણ સુંદર. જરૂરી ચીજોની યાદી. વસ્તુ કેમ જરૂરી છે? ઘી દરેક તહેવારની વાનગીમાં, માવો દૂધ પાવડર મીઠાઈ માટે, સૂકા મેવા લાડુ, બરફી, શીરોમાં, એલચી, જામફળ પાવડર સુગંધ માટે, ગુલાબજળ સુગંધ અને મીઠાઈ માટે. ફરસાણ ડબ્બામાં હિંગ, હળદર, જીરું દરેક વાનગીમાં વઘાર માટે. ઘર ઉજળી પણ રસોડું સમજદારીથી. બેસનના લાડુ ઓછી મહેનતથી બાંધી શકાય એ માટે. બેસનને ઘી સાથે પહેલાં સૂકું ભેજવાનું શરૂ કરો.
આમાં થોડું દૂધ પાવડર ઉમેરો. ઓછા સમયમાં ગંધ અને રંગ આવે, લાડુ સરળ બને. ઢોકળા અને હાંડવો તહેવાર માટે એડવાન્સ બનાવવો હોય તો: બેટર પહેલાથી બનાવો અને ફ્રિજમાં રાખો. વાપરતા પહેલા તેમાં થોડો ઈનો ઉમેરો, તાજું અને ફૂલો આવશે. શ્રીખંડ ઝટપટ બનાવવાનો હેક: બટરમિલ્કને સૂક્ષ્મ કપડામાં ચાર પાંચ કલાક લટકાવો. ચક્કી થઈ જાય, તેમાં એલચી પાવડર, ખાંડ, કેસર નાખીને ઝટપટ શ્રીખંડ તૈયાર. ખાખરા ક્રિસ્પ અને લાંબા સમય રહે તે માટે: તળ્યા પછી તેને ગરમ તવા પર થોડુંક ભૂકો અને પેપરમાં પૂરી રીતે ઠંડા કરીને જ ડબ્બામાં ભરો. ઘરેલું ઘી સરળતાથી બનાવવા માટે ટીપ. તહેવાર પહેલા ઘરમાં કઠોળ મલાઈ એકઠી કરો. તેને સૂકું ભૂંજીએ એટલે શુદ્ધ ઘી બની જાય. શુદ્ધ અને આરોગ્યદાયક. ગુલાબ જાંબુન માવું ન હોય તો શું કરશો? પાવડર દૂધ, થોડી સૂજી પ્લસ ઘી પ્લસ દૂધ મિક્સ કરો અને માવા જેવી પેસ્ટ બનાવો. આથી શાકાહારી અને હળવા ગુલાબ જાંબુન બને. પાપડી અને નમકીન શેલ્ફ લાઈફ ટીપ: તેલમાં તળ્યા પછી ઠંડા થાય ત્યાં સુધી બહાર રાખો. પછી એરટાઈટ ડબ્બામાં ખાદ્ય સોડા સાથે રાખો, ભેજ નહીં રહે. ફ્રિજ વગર દહીં જમાડવાનો ઉપાય: થાળીમાં દૂધ મૂકીને તેમાં એક મીઠા ભાથામાંથી બે ચમચી જૂનું દહીં નાખો અને ગરમ જાડા વાસણથી ઢાંકો. પાંચ છ કલાકમાં તાજું દહીં તૈયાર. ફટાફટ શીરો બનાવવા માટે. બેન-મારી પદ્ધતિથી સૂજીને ફોરહેન્ડ ભૂંજીને રાખો. તહેવારના દિવસે માત્ર દૂધ, ખાંડ અને ઘી ઉમેરી પાંચ મિનિટમાં શીરો રેડી. અલ્ટીમેટ ગરમ મીઠાઈ ટીપ. રજોગળ માલપુઆ, ગુલાબજાંબુન ફરી ગરમ કરવા માટે માઇક્રોવેવમાં દસ પંદર સેકન્ડ રાખો. વધુ ગરમ કરવા ભેજ જાળવવા ભીના કપડામાંથી ઢાંકો. તહેવાર પહેલા દિવસ પહેલા કરવું. દિવસ માવું, ઘી, દૂધ પાવડર સ્ટોક કરો. દિવસ સૂકા મેવા તળીને રાખો. દિવસ પાપડી, મઠિયા, નમકીન બનાવો. દિવસ મીઠાઈઓ બનાવવી શરૂ કરો. તહેવારના દિવસે વઘાર, શીરો, લાડુ, શરબત રેડી કરો. મીઠી પૂડી માટેના વાનગી હેક્સ.
ખમણિયાળ પૂરી માટે હિંગ અને સૂકી સાદી મેથીનો ઉપયોગ. થોડી હિંગ અને સૂકી મેથી ઉમેરવાથી પૂરી વધુ સ્વાદિષ્ટ અને હલકી બને છે. મેથી ગેસ પણ ઓછો કરતી હોય છે. ગોલ્ડન ક્રિસ્પી પૂરી માટે રવા સૂજી ઉમેરો. લોટમાં બે ટેબલસ્પૂન રવા નાખો. પૂરી વધુ કુરકુરી અને લંબે સમય ટકી રહેશે. ખમણ અને સુગંધ માટે ઘીનો ઉપયોગ. લોટ વાળતી વખતે થોડું ઘી મિક્સ કરો. પૂરીમાં શીર્ણતા અને સુગંધ આવે છે. મીઠાશ માટે ગોળ અથવા ખાંડનું પાણી. લોટ ગૂંથતી વખતે સાદા પાણીની જગ્યાએ ગોળ કે ખાંડ ઉકાળી તેને ઠંડુ કરીને તેનો ઉપયોગ કરો. આ રીતે પૂરી મીઠી અને સુગંધી બને છે. પૂરીને સુગંધી બનાવો એલચી અને જાયફળ પાવડરથી. લોટમાં થોડી એલચી અને જાયફળ પાવડર ઉમેરો. તહેવારની ખુશ્બુ આવી જાય છે. સૂકી મીઠી પૂરીને વધુ દિવસ ટકાવી રાખવા માટે પૂરી એકદમ કુરકુરા તળવી જોઈએ. ઠંડી થયા પછી હવા ન આવતું ટિફિન બોક્સમાં મૂકો. મલાઈદાર ટેસ્ટ માટે પૂરી પર દૂધની માખણ લગાવો. પૂરી ફ્રાય કર્યા પછી હળવી દૂધ માખણ લગાવો. મલાઈ જેવી સ્વાદ આવે છે. કાસ્ટર્ડ ભરી મીઠી પૂરી. નાના પુરાણાની અંદર કાસ્ટર્ડ કે મીઠું છાશ ભરો અને ફ્રાય કરો. નવા પ્રકારની પૂરી બને છે. ફ્લેવરવાળી પૂરી માટે કેસર મિલ્ક વાપરો. લોટ બાંધતી વખતે કેસર ઉકાળેલું દૂધ લો. રંગ પણ સુંદર આવે અને સ્વાદ પણ સારી લાગે.